જય શ્રી રામ, જય જય ગરવી ગુજરાત. નમસ્કાર વાલા મતદાર ભાઈઓ, બહેનો, માતાઓ અને વડીલો, જેની આપણે આતુરતાપૂર્વક રાહ જોતા હતા તે સાતમી તારીખ ચૂંટણી પર્વનો દિવસ ભારતનું ઉજ્જવળ ભવિષ્ય લઈને આવી રહ્યો છે. વાલા મતદારોએ હવે ભારતનો સુવર્ણ ઇતિહાસ બનાવવા મનને મનાવી લીધું છે. ફરી એકવાર તમારા સપનાને સાકાર કરવા, પૂરા કરવા મોદી સરકાર બનવા જઈ રહી છે. સૌ સાથે મળીને આ સોનેરી ક્ષણના સાક્ષી બનવા જઈ રહ્યા છીએ, ત્યારે વધુમાં વધુ મતદાન ભાજપ તરફી કરીને કમળને પૂર્ણ બહુમતના રૂપમાં ખીલવીએ એવી બધાને પ્રાર્થના. હીર હીરાબાનો હીરલો આવ્યો બનાસને દ્વાર, ચાલો સૌ સાથે મળીને કરીએ ચારસો ને પાર. રાખો ભરોસો તમે ખુદ પર, સાને શોધો છો ફરિશ્તાઓ, પક્ષી પાસે ક્યાં હોય છે નકશાઓ, તોય શોધી લે છે ને રસ્તાઓ. ફરી ફરી ઓ માત ગુર્જરી વાલો, મોદી સાહેબ લાવો, મોદી સાહેબ લાવો. ભાજપને મત એટલે વિકાસને તક. ફરી એકવાર મોદી સરકાર, આપણો સંકલ્પ વિકસિત ભારત. જય હિન્દ, ખૂબ ખૂબ ધન્યવાદ.